પ્રજાની પડખે ઊભી રહેલી ખાખી ઘણીવાર કંઈક એવા કામ કરતી હોય છે કે પ્રજાને તેને સલામ ઠોકવાની ઈચ્છા થાય, અને ઘણીવાર એ જ ખાખી કંઈક એવા કામ કરે છે કે પ્રજાને તેના પર પ્રશ્નાર્થ ચિહ્ન થઈ જાય. નમસ્કાર, હું છું શીતલ, આપ મને જોઈ રહ્યા છો હેડલાઇન ન્યૂઝના માધ્યમથી. શા માટે કાયદો અને વ્યવસ્થા બધા માટે સરખા નથી હોતા? શા માટે કોઈ વાર કોઈ અમીર પોતાની રમફાટ ગાડી ચલાવીને કોઈક નિર્દોષનો જીવ લઈ લે અને તેના પછી તે નિર્દોષ છૂટી જાય? શા માટે એવું થાય કે કોઈ વખત લાખો રૂપિયાનો દારૂ અને ગાંજો તો પકડાય, પણ તે છતાંય જેનો એ ગાંજો અને દારૂ છે તેને સજા ન થાય? કેમ એવું પણ બને ઘણીવાર કે કોઈક મોટા કાંડ થઈ જાય અને કાંડમાં જે લોકો ફસાયા હોય, જેની પાસે ખૂબ પૈસા હોય, તે કાયદા અને વ્યવસ્થાને ખરીદી લે અને તેના પછી એકાએક ક્યાંક ગાયબ થઈ જાય. હંમેશા કાયદો અને વ્યવસ્થા બધા માટે સરખા હોવા જોઈએ, કારણ કે ન્યાયતંત્ર પણ બધા માટે સરખું છે. પણ ઘણીવાર એવું થાય, ગરીબ પીસાય અને ગરીબ પીસાય જ. શા માટે? કારણ કે ગરીબ પાસે પૂરતા પૈસા નથી કે તે કાયદો અને વ્યવસ્થાને ખરીદે, યા તો પછી ગરીબ પાસે એટલા રૂપિયા નથી કે ગરીબ પાસે એટલા કોન્ટેક્ટ નથી કે તે પોતાને ગમે તે રીતે નિર્દોષ સાબિત કરે. પોલીસ ઘણીવાર પ્રજા માટે આશીર્વાદરૂપ સાબિત થાય છે તો ઘણીવાર શ્રાપ પણ સાબિત થાય છે. ગઈકાલનો જ એક કિસ્સો છે. ગઈકાલે સયાજીગંજ પોલીસ સ્ટેશનની આજુબાજુમાં આવેલી લારી ગલ્લાવાળાઓને આચારસંહિતાનો અમલ કરવા માટે થઈને પોલીસની પીસીઆર જાય છે અને પોલીસ કર્મીઓ જે છે તે આજુબાજુના લારી ગલ્લા બંધ કરાવે છે. ડેરીડેન વિસ્તારથી સૌ કોઈ વાકેફ છે, ત્યાં હંમેશા લોકોનો જમાવડો લાગેલો હોય છે. રાત્રે બબે ત્રણ ત્રણ વાગ્યા સુધી ત્યાં પાનના ગલ્લાઓ અને તેની સાથે ખાણીપીણીની લારીઓ પણ ચાલતી જ હોય છે અને ત્યાંથી ભરણ પણ પોલીસને ભરપૂર મળતું હોય છે તેવું સૂત્રોના આધારે જાણવા ઘણીવાર મળ્યું છે. પણ હવે આચારસંહિતા છે, કારણ કે છ દિવસમાં ઇલેક્શન છે, એટલે કોઈપણ જાતના આપેલા પૈસા આ લારી ગલ્લાવાળાઓના કામ લાગે નહીં. તેવામાં પીસીઆર આવે છે અને પીસીઆર આવીને લારી ગલ્લા ઉઠાવવાની અને લારી ગલ્લા બંધ કરાવવાની તૈયારી કરે છે. તેવામાં જ એક લારી ગલ્લાનો ધારક ફૈઝલ ફૈઝલ એ વન ફૈઝલ ઓમલેટ નામની એક લારી ચલાવે છે અને તે આ લારીને બંધ કરીને ત્યાંથી ભાગવામાં સફળ થાય છે. પોલીસ તેનો પીછો કરે છે, તેને દંડાથી ખૂબ માર મારે છે અને તેને પછી પીસીઆરની પાછળ ઢસેડે છે.
કાયદો હાથમાં લેવાનું પોલીસને કોણ જણાવે છે? શા માટે તેને આ માણસને માર્યો હશે? કદાચ આ પાછળ જે દ્રશ્ય ચાલી રહ્યા છે તે જોઈને તમારું હૃદય કપકપી જાય તેમાં કંઈ નવાઈ નથી, કારણ કે તેનો બરડો આખો ફાટી ગયો છે, તેના માથા ઉપર પંદર ટાંકા આવ્યા છે. અત્યારે તે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે, હોસ્પિટલમાં તે છે અને ખબર નથી કે તે હવે હોસ્પિટલમાંથી જીવતો પાછો આવશે કે કેમ. તેનું પરિવાર અત્યારે તેને સાજા થઈ જાય તેવી દુઆઓ ભગવાન પાસે માંગી રહ્યા છે. ગઈકાલે રાત્રે ત્રણ વાગ્યાની આસપાસ સયાજીગંજ પોલીસ સ્ટેશન પોલીસનો કાફલો અને ઘણા બધા લારી ગલ્લાના ધારકો એસએસજી હોસ્પિટલ પાસે પહોંચ્યા. તે લોકો ખૂબ રોષે ભરાયેલા હતા પોલીસથી, કારણ કે પોલીસે કાયદો હાથમાં લીધો છે. પોલીસને કાયદો હાથમાં લેવાનો ક્યાંય હક નથી, તે છતાંય આ માણસને આટલો બધો મારવા માટે અત્યારે પોલીસ જવાબદાર છે. તેની સાથે ગઈકાલે ડીસીપી ઝોન એક જુલી કોઠિયા, તેની સાથે એસપી ડીજે ચાવડા અને પીએસઆઈ અને બાકીના પોલીસ કાફલાને એસએસજી હોસ્પિટલ ઊભા રહેવાની ફરજ પડી. જ્યારે જુલી કોઠિયાને પૂછવામાં આવ્યું ત્યારે તે નિવેદન આપતા ટાળ્યા. તેઓએ કોઈ પણ નિવેદન આપ્યું નહીં, પણ તજવીજ તેઓએ હાથ ધરી અને તેની સાથે સાથે જે ત્રણ પોલીસ કર્મીઓએ આ ફૈઝલને માર માર્યો છે અને ઢસેડ્યો છે તે ત્રણે ત્રણને પકડી લેવામાં આવ્યા છે તેવું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. હવે તેને આટલો ઢોર માર મારવા બદલ અને ગાડીની પાછળ ઢસડવા બદલનું મુખ્ય કારણ શું છે તે તો તપાસમાં જ ખબર પડશે. પણ વાત એ છે કે ઘણી વખત અમીરજાદા પોતાના પૈસાનો ઉપયોગ કરીને કોઈ પણ ગુનાથી બચી જતા હોય છે, ત્યારે આ ગરીબો શા માટે અત્યારે આ રીતે ભોગ બને છે? તે લોકો મોડા સુધી લારી ગલ્લા ચલાવે છે તે વાત ખોટી જ છે. આચારસંહિતા ચાલે છે એટલે એકઠું થવું એ પણ ખોટું જ છે અને કાયદાનો ભંગ જ છે. પણ શું પોલીસે આ યુવાનને ઢોર માર માર્યો છે તે યોગ્ય છે? શું તે કાયદાનું ઉલ્લંઘન નથી? તેને કદાચ કહીને કે ચીમકી આપીને છોડી શકતા હતા, તેને કદાચ બે દંડા મારી શકતા હતા, પણ આ રીતનો માર જે આપ પાછળ વિડીયોમાં જોઈ રહ્યા છો તે રીતનો માર મારવું કેટલું યોગ્ય છે? તપાસ હાથ ધરી દીધી છે. લારી ગલ્લાવાળા પોલીસ પ્રત્યે ખૂબ રોષે ભરાયેલા છે, પણ પોલીસ અત્યારે ચુપ્પી સાધી બેઠી છે, કંઈ પણ બોલવાથી ટળી રહી છે. હવે જોવાનું એ રહ્યું કે આ મામલામાં આગળ શું થાય છે.